આજથી દેશભરમાં રાજ્યસભા સાંસદ ખેલ મહોત્સવનો ભવ્ય પ્રારંભ થયો છે. બનાસકાંઠાના ડીસા ખાતે કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રી મનસુખ માંડવિયાના હસ્તે આ મહોત્સવનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. નવીન તાલુકા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત થઈ. આ મહોત્સવનો મુખ્ય હેતુ યુવાનોમાં રમતગમતની ભાવના જાગૃત કરીને ભારતને વૈશ્વિક સ્તરે રમતગમતમાં અગ્રેસર બનાવવાનો છે અને ખાસ કરીને 2030ના કોમનવેલ્થ ગેમ્સ અને 2036ના ઓલિમ્પિક માટે અત્યારથી જ પાયાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં 3 લાખથી વધુ રમતવીરોએ નોંધણી કરાવી. આગામી 25 ડિસેમ્બર સુધી ચાલનારા મહોત્સવમાં athletics, kabaddi, kho kho, volleyball, basketball, યોગાસન સહિત 20થી વધુ રમતોનું આયોજન છે. મંત્રી મનસુખ માંડવિયાએ જણાવ્યું કે આ મહોત્સવ માત્ર સ્પર્ધા નહીં, પરંતુ ગામડેથી પ્રતિભા શોધીને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતનું નામ રોશન કરવાનું પ્લેટફોર્મ છે. આ પ્રસંગે ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, રાજ્યસભા સાંસદ બાબુભાઈ દેસાઈ સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આ ખેલ મહોત્સવ યુવા શક્તિને સશક્ત બનાવીને ભારતને રમતગમતના વિશ્વ નકશે મજબૂત સ્થાન અપાવવાની સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે.
સાંસદ ખેલ મહોત્સવ એ સાંસદ અને આપણા રાજ્યસભાના સભ્ય અને ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય નડ્ડાજીએ બનાસકાંઠા લોકસભા ક્ષેત્રને સાંસદ ખેલ મહોત્સવ તરીકે પસંદ કર્યો. એમના પ્રયાસોથી બનાસકાંઠા જિલ્લાની અંદર 3 લાખથી વધારે યુવાનોએ સાંસદ ખેલ મહોત્સવમાં ભાગ લેવા માટે રજીસ્ટ્રેશન કરાવ્યું. સ્પોર્ટ્સ એક સ્પિરિટ છે, સ્પોર્ટ્સ એક સંસ્કૃતિ છે. રમત ગમતના મેદાનમાં ઉતારનાર ખેલાડી ક્યારેય હારતો નથી, એ જીતે છે અથવા શીખે છે.